નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મોબાઈલ સ્નેચિંગના આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી કુંભારવાડા પોલીસ ટીમ. વડોદરા શહેરના માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી ડૉક્ટર લીના પાટીલ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી પન્ના મોમાયા સાહેબ, ઝોન 4ના વડોદરા શહેર તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી એમપી ભોજાણી સાહેબ, જી ડિવિઝન વડોદરાના શહેરના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનતા મિલકત સંબંધી ગુના તથા ચોરીના આરોપી તથા મુદ્દામાલ શોધી કાઢવા તેમજ નાસતા ફરતા આરોપીઓની તપાસ સારું પોલીસ ઇન્સ્પેક્ટર એ જે પાંડવ તથા સબ ઇન્સ્પેક્ટર બી આર ગોડ, કુંભારવાડા પોલીસ સ્ટેશન નાઓની સીધી દોરવણી હેઠળ કુંભારવાડા સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે તપાસમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ ભગીરથસિંહ સરુભા, જેમનો બક્કલ નંબર 3080, તથા હેડ કોન્સ્ટેબલ લાલજીભાઈ ભરતભાઈ, જેમનો બક્કલ નંબર 914 છે. આ લોકોને સંયુક્ત બાતમીની રાય બાતમી હકીકત મળી હતી કે 31/7/2025ના 4 વાગ્યાને 30 મિનિટના અરસામાં મોજે ફતેપુરા ચાર રસ્તા મેઇન રોડ, ધૂળિયાવાડ મસ્જિદની બાજુમાં આવેલી દુકાનમાંથી મોબાઈલને ઝૂંટવી ચોરી કરી ભાગી જનાર વિજયનગર ત્રણ રસ્તા પાસેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી કુંભારવાડા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ મુજબ 304 મુજબનો ગુનો નોંધી મુદ્દામાલ તેમજ આરોપીને ડિટેક્ટ કરેલ છે. પકડાયેલ આરોપીનું નામ અને સરનામા: હિમેશ અતુલભાઈ પરમાર, ઉંમર વર્ષ 19, રહે યાકુતપુરા પટેલ ફળિયા, 1 નંબરની સ્કૂલ પાસે, ગોકુલધામ બિલ્ડિંગની બાજુમાં, વડોદરા શહેર. આરોપી પાસેથી કબજા કરેલ મુદ્દામાલ વિવો કંપનીનો મોબાઈલ, જેની કિંમત રૂપિયા 8000. ત્યારે કુંભારવાડા પોલીસ ટીમ દ્વારા આ જે આજકાલ ચોરીના બનાવો, ચેન તોડીને ભાગવું એટલે કે અછોડા તોડ, મોબાઈલ ઝૂંટવીને ભાગવું, પાકીટ ચોરી કરવા તેમજ આપના કિંમતી સામાનોની ચોરી કરનાર આવા ચોરોની પાછળ વડોદરા શહેર પોલીસ અત્યારે કામે લાગી છે. તમારી આજુબાજુમાં પણ ગુનાહિત જ્યારે કોઈ પ્રવૃત્તિ બનતી હોય ત્યારે 100 નંબર અવશ્ય દબાવજો અને જનઅર્પણ ટીમનો પણ સંપર્ક કરજો. અમારા આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો જનઅર્પણ ન્યૂઝ. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો તેમજ આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ, નમસ્કાર.